કોઈપણ જગ્યાએ સાંધાનો દુખાવો હોય તો આયુર્વેદના સૌથી સાત બેસ્ટ પ્રયોગ આજે હું તમને કહીશ, જે ખૂબ જ ઉપયોગી છે અને ખૂબ જ સારું પરિણામ આપે છે. મિત્રો, તમને દુખાવો કોઈ પણ જગ્યાએ હોય, કમરમાં હોય, ખભામાં હોય, ગરદનમાં હોય, મણકામાં હોય, હાથના સાંધામાં હોય, પગના સાંધામાં હોય, ઘૂંટણમાં હોય, કોઈ પણ પ્રકારનો સાંધો તમને દુખતો હોય તો આયુર્વેદના આ સાત અક્ષીર ઉપાયો તમે કરી શકો છો તમારી પ્રકૃતિ પ્રમાણે. અને એમાં પણ ખાસ સાતમો ઉપાય એવો છે કે જેને આયુર્વેદમાં ખૂબ જ વખાણ કરેલા છે અને આ ઉપાય માટે તો આયુર્વેદ એવું કહે છે કે એ સાંધાના કોઈપણ રોગો માટે અડધી ચિકિત્સા સમાન છે. એક જ ઉપાય કરો, બધા જ પ્રકારના સાંધાના રોગમાં ખૂબ જ જલ્દી ફાયદો થશે. નમસ્તે મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. ઘણા લોકોએ અમારી આયુર્વેદિક પદ્ધતિ દ્વારા આરોગ્યમાં સુધારો અનુભવ્યો છે અને તમે તેમના અનુભવ અને વિડીયોઝ અમારા આ ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ પેજ કે યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. જો તમે પણ સ્વાસ્થ્ય સુધારવા માટે અમારું માર્ગદર્શન માગતા હો તો આજે જ અમારો સંપર્ક કરો. મિત્રો, આપણી ગુજરાતમાં કહેવત છે ને, સાંધા એટલા વાંધા. એટલે શરીરમાં જે પણ જગ્યાએ સાંધા છે એમાં કોઈને કોઈ સમયે દુખાવો થવાનો જ છે. ભાગ્યે જ એવો કોઈ વ્યક્તિ હોય કે જેને એના જીવનમાં ક્યારેય સાંધામાં દુખાવો ન થયો હોય. કોઈને કોઈ રીતે આપણે સાંધાના દુખાવાથી પરેશાન હોઈએ છીએ અને જેમ જેમ ઉંમર વધતી જાય છે એમ સાંધામાં દુખાવો અને સાંધાના પ્રોબ્લેમ વધતા જાય છે. તો આજે હું તમને એવા સરળ ઉપાયો કહીશ કે જે સાંધાના રોગ માટે અક્ષીર છે. આયુર્વેદ એવું કહે છે, નાસ્તિ શૂલ વિના વાતમ, એટલે કે જ્યાં સુધી શરીરમાં વાત દોષ વધતો નથી ત્યાં સુધી કોઈ પણ જગ્યાએ દુખાવો થતો નથી. એટલે આયુર્વેદનો મુખ્ય ઉપાય એ છે, જ્યાં પણ દુખાવો થાય ત્યાં વાયુની ચિકિત્સા કરો. વાત દોષની ચિકિત્સા કરવામાં આવે તો દુખાવો તરત ઓછો થાય છે. એના માટે સૌથી પહેલો પ્રયોગ છે તેલની માલિશ કરવી. મિત્રો, તમારા સાંધા દુખે તો એ મોટે ભાગે તેમાં ચિકાશ ઓછું થવાને કારણે દુખે છે અથવા તો એમાં વાત દોષ વધવાને કારણે, એમાં સોજા આવવાને કારણે દુખે છે. જો તમને સોજા આવતા હોય તો સાંધામાં શેક કરવો જોઈએ અને જો તમને દુખાવો રહેતો હોય, કટકટ અવાજ આવતો હોય તો એમાં માલિશ સૌથી ઉપયોગી છે. ખાસ કરીને જે લોકો નિયમિત રૂપથી સવારે માલિશ કરે છે, તેલની માલિશ કરે છે, એ લોકોને સાંધાના રોગો થતા નથી અથવા તો થયા હોય તો જલ્દી મટી જાય છે. એટલે જો તમને સાંધા દુખે છે તો તેલ માલિશ એ સૌથી પહેલો ઉપાય છે, કારણ કે તેલ માલિશ કરવાથી આખા શરીરમાં વાત દોષને કંટ્રોલ કરી શકાય છે. મહર્ષિ ચરક કહે છે, સ્પર્શને ચાવી અધિકો વાયુ સ્પર્શનમ ચ ત્વગાશ્રિતમ ત્વચ્ચ પરમ અભ્યંગસ તસ્માત તમ શીલયેત નરઃ. એટલે કે જો તમે તમારા શરીરમાં તેલની માલિશ કરો છો તો વાત દોષ કંટ્રોલ કરવા માટે એ સૌથી બેસ્ટ ઉપાય છે જે તમે ઘરે કરી શકો છો અને એને કારણે તમારા દુખાવા તરત ઓછા થશે.
મારી દરેક પેશન્ટને સલાહ એ જ હોય છે કે સવારે તલના તેલની અથવા તો જે તમને તેલ માફક આવે એને હુંફાળું ગરમ કરીને માલિશ કરો અને ગરમ પાણીથી થોડો શેક કરો. આનાથી દુખાવા તરત ઓછા થાય છે. જે લોકોને કમરના મણકામાં દુખાવો રહેતો હોય, પગમાં ખાલી ચડતી હોય, પગમાં ગોઠણમાં અલગ અલગ દુખાવો રહેતો હોય, એના માટે પણ માલિશ ખૂબ જ ઉપયોગી છે. ચરક સંહિતામાં તો સ્પષ્ટ લખેલું છે, ન ચ સ્યાત ગૃધ્રસી વાતઃ પાદયો સ્ફુટનમ ન ચ ન ચ શિરા સ્નાયુ સંકોચ પાદ અભ્યંગન પાદયોઃ. એટલે કે જો તમે નિયમિત રૂપથી પગના તળિયામાં અને પગમાં માલિશ કરો છો તો તમને સાયટિકા એટલે કે કમરના મણકામાં નસ દબાવવાનો પ્રોબ્લેમ નથી થતો, તમને ખાલી નથી ચડતી ને પગ ખૂબ જ મજબૂત થઈને ખૂબ જ સરસ રીતે જે છે એમાં ફાયદો થતો હોય છે. સાંધાના દુખાવાને દૂર કરવા માટે બીજો સૌથી બેસ્ટ ઉપાય છે ગાયના ઘીનું સેવન. મિત્રો, આપણે બધા જ સાંભળતા હોઈએ છીએ, જ્યારે આપણે ડૉક્ટર પાસે બતાવવા જતા હોઈએ છીએ ત્યારે ડૉક્ટર એમ કહે છે કે કાં તો તમારું કેલ્શિયમ ઓછું છે અથવા તો તમારા ગોઠણમાં ચિકાશ ઘટી ગઈ છે. આ ચિકાશ ક્યાંથી આવશે? જો તમે તમારી પાચન શક્તિ પ્રમાણે ગાયના ઘીનું સેવન કરશો તો તમને તમારા સાંધામાં આ ચિકાશ મળશે. જેવી રીતે જે પૈડા હોય કે સાધન હોય એમાં ઓઇલિંગ કરવાથી એમાં ચિકાશ આવી જાય છે, એ જ રીતે આપણા શરીરનું ઓઇલિંગ એ ગાયનું ઘી કરે છે. મહર્ષિ ચરકે તો ઘીના ખૂબ જ વખાણ કરેલા છે. ચરક સૂત્રસ્થાન તેરમા અધ્યાયમાં મહર્ષિ ચરક કહે છે, વાતપિત્ત પ્રકૃતયો વાતપિત્ત વિકારીણામ ચક્ષુકામા શતક્ષીણા વૃદ્ધ બાલસ્તથા અબલાહા પીબેયુઃ સર્પિરાતશ્ચ દાશસ્ત્ર વિષગ્નિભિઃ. એટલે કે જે લોકોની વાયુ અને પિત્તની પ્રકૃતિ છે, જે લોકોને તેલ માફક નથી આવતું, જે લોકોને કોઈ દવાઓ ગરમ પડે છે, જે લોકોના શરીરમાં ચિકાશ સુકાઈ ગઈ છે, એવા લોકોને સાંધામાં પોષણ આપવા માટે ગાયનું ઘી સૌથી બેસ્ટ છે. એટલે તમે ગરમ પાણી સાથે ગાયનું ઘી લઈ શકો છો, જમ્યા પહેલાં ગાયનું ઘીમાં થોડું જીરું નાખીને લઈ શકો છો, ગાયનો ઘીમાં થોડું સેંધા નમક નાખીને એને ચાટી શકો છો. આ બધા ઉપાયો જો નિયમિત રૂપથી તમે કરો છો તો તમને શરીરમાં જરૂરી કેલ્શિયમ, વિટામિન ડી અને ચિકાશ મળી રહેશે. ત્રીજો ઉપાય છે લસણ સાથે તલના તેલનું સેવન કરવાનો. મિત્રો, એક બે કડી લસણ લો, એને સરસ રીતે વાટી લો, ચટણી જેવું પેસ્ટ બનાવી એને એક બે ચમચી તલના તેલમાં તળી લો અને આને જમવાની સાથે તમે ઉપયોગ કરશો તો તમને જેવા સાંધામાં જકડાટ હશે, સાંધામાં સોજા હશે તો એ બધું ઓછું થશે અને લસણથી અને તલના તેલથી એને ખૂબ જ સરસ રીતે પોષણ મળશે. મોટે ભાગે સાંધામાં જેનું વજન વધારે હોય છે એવા વ્યક્તિઓને ખૂબ જ પ્રમાણમાં પ્રોબ્લેમ રહેતો હોય છે. એવા વ્યક્તિમાં ગાયનું ઘી કે તેલની માલિશ એટલો ઉપયોગ નથી કરતો જેટલો ઉપાય કરે છે તલનું તેલ અને લસણ. મિત્રો, લસણનો આ પ્રયોગ જે છે એવા લોકો માટે વરદાનરૂપ છે કે જે લોકોને સાંધામાં વાના પ્રોબ્લેમ છે, સાંધામાં સોજા આવી જાય છે, આ બધા જ વ્યક્તિઓ લસણનો પ્રયોગ કરી શકે છે. લસણનો આ પ્રયોગ બંગસેન નામના વિદ્વાને લખેલો છે પોતાની સંહિતામાં. પિષ્ટવા સુસૂક્ષ્મ લસણસ્ય કંદમ ઘૃતેન લિહ્યાત ઘૃતભોજનાશાહી તસ્ય પ્રણશ્યતિ વાતરોગા સંસ્કારહીનત પુરુષાદ ઇવાર્થાહ. એટલે કે જો તમે તલના તેલ સાથે અથવા તો ગાયના ઘી સાથે લસણને કકડાવીને ખાઓ છો તો અનેક પ્રકારના વાત વ્યાધિઓ એટલે કે વાયુ દોષને કારણે થતા સાંધાના દુખાવામાં ખૂબ જ સારો ફાયદો થાય છે. પણ હા, જે લોકોની પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય એમણે લસણનું સેવન ન કરવું જોઈએ અને મોટે ભાગે લસણનું સેવન શિયાળામાં અથવા તો ચોમાસામાં કરવાથી વધુ ફાયદો થાય છે. ગરમીની ઋતુમાં એનું સેવન ધ્યાનપૂર્વક કરવું જોઈએ. હવે ચોથો ઉપાય છે સૂંઠનો ઉકાળો. મિત્રો, જો તમને સાંધામાં ખૂબ જ જકડાટ છે, તમને આર્થરાઇટિસ એટલે કે એક પ્રકારનો વા છે, આમ વાત છે, સાંધિયો વા છે, આવા પ્રકારના દરેક વિકારોમાં સૂંઠનો ઉકાળો ખૂબ જ સરસ રીતે ઉપયોગમાં લઈ શકાય છે. સૂંઠને એરંડિયા સાથે ઉકળાવીને પીવાથી આમાં ખૂબ જ સારો ફાયદો થતો હોય છે. ખાસ કરીને એવા પ્રકારના રોગો કે જેમાં સાંધામાં ખૂબ જ સોજા અને જકડાટ થઈ જતા હોય છે. મહર્ષિ ચરકે સૂંઠ માટે કહ્યું છે, રોચનમ દીપનમ ઋષ્યમ આદ્રકમ વિશ્વભેષજમ વાતશ્લેષ્મ વિબંધેસુ રસસ્તस्य ઉપદિશ્યતે. એટલે કે વાયુના વિકારોમાં સૂંઠનો ઉકાળો ખૂબ જ સરસ રીતે ઉપયોગી છે. એટલે સૂંઠનો આ ઉકાળો તમારે વાત દોષ માટે, સાંધાના દુખાવા માટે રોજ લેવો જોઈએ. સારામાં સારી પેઇનકિલરથી જે કામ નથી થતું એ આ સૂંઠના ઉકાળાથી થાય છે. હવે પાંચમો પ્રયોગ છે ગળોનો ઉકાળો. મિત્રો, ગળો જે છે એ આયુર્વેદની અમૃત સમાન ઔષધિ છે, એટલે જેને અમૃતા કહેલી છે. જો તમારા સાંધા ખૂબ ડેમેજ થઈ ગયા છે, સાંધામાં પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિને કારણે દુખાવા થતા હોય છે, યુરિક એસિડનો પ્રોબ્લેમ છે, ગાઉટનો પ્રોબ્લેમ છે, અથવા તો સ્કિનના ડિઝીઝ સાથે તમને સાંધાના પ્રોબ્લેમ છે જેમાં સૂંઠ કે લસણનો ઉપયોગ નથી થઈ શકતો, તમારી ગરમીની પ્રકૃતિ છે જેમાં તમે સૂંઠ કે લસણ નથી લઈ શકતા, તો તમારા માટે ગળો સૌથી બેસ્ટ છે. ગળોનો ઉપયોગ તમારા સાંધાના રોગો માટે કરી શકાય છે. ગળોને એરંડિયા તેલ સાથે પણ લઈ શકો છો, ગળોનો ઉકાળો ડાયરેક્ટ પણ લઈ શકો છો, ગળોનો રસ બનાવીને પણ તમે પી શકો. ગળો માટે મહર્ષિ ભાવપ્રકાશ કહે છે, ગુડુચી કટુકા તિક્તા સ્વાદુપાકા રસાયની સંગ્રાહણી કષાયોષ્ણા લઘુ બલ્યાગ્નિ દીપની દોષત્રય આમત્રુટ દાહ મેહ કાસાશ્ચ પાંડુતામ કામલા કુષ્ઠ વાતાશ્ર કૃમિ જ્વર વમીર હરેત. આમાં જે વાતાસ્ત્ર કહ્યું છે એ એક પ્રકારનું આર્થરાઇટિસ છે કે જે લોહીમાં વાયુ દોષ વધવાને કારણે થાય છે. જેમ તમે જાણી શકો છો, ગાઉટ આર્થરાઇટિસ છે, યુરિક એસિડ છે, અથવા તો ગંભીર પ્રકારના વા છે જેને એસએલઈ કહેવામાં આવે, જે લોહીમાં પ્રોબ્લેમ થવાને કારણે થતા હોય છે, જેને કનેક્ટિવ ટિશ્યુ ડિસઓર્ડર કહેવામાં આવે છે. એવા વ્યક્તિઓ માટે પણ ગુડુચી એટલે કે ગળો સૌથી બેસ્ટ કહી છે. છઠ્ઠો ઉપાય છે રેતીનો શેક કરવો. મિત્રો, રેતીના શેકને ઘણા લોકો નાનો સમજતા હોય છે, પણ મહર્ષિ ભાવપ્રકાશ કહે છે, જો તમારા સાંધા જકડાઈ જાય છે, એમાં આમ વાત થાય છે, જો એમાં ખૂબ સોજા આવી ગયા છે, તો તમે માલિશ કરશો તો જરાય કામ નહીં આપે, ઉલટાનો એ રોગ વધી જશે.
આવા પ્રકારના રોગોમાં જ્યાં માલિશ કરવાથી દુખાવો વધી જતો હોય એમાં સૌથી પહેલાં જે છે રેતીનો શેક કરવો જોઈએ. રેતીના શેકથી સાંધામાં સોજા ઓછા થાય, આમ ઓછો થાય, એના પછી જ માલિશ કરવાથી ફાયદો થતો હોય છે. આ સાથે જ તમે કેટલાક ઔષધો પણ ઉપયોગ કરી શકો છો, જેમ કે રાસના સપ્તક છે, મહારાસનાદિ ક્વાથ છે, ગોક્ષુરાદિ ગુગળ છે, મહાવાત વિધ્વંસ રસ છે, યોગરાજ ગુગળ છે, કૈશોર ગુગળ છે. આવા અનેક પ્રકારના આયુર્વેદના ઔષધો સારા વૈદ્યની દેખરેખમાં લેવા જોઈએ. હવે છે આયુર્વેદનું બ્રહ્માસ્ત્ર એટલે સાતમો પ્રયોગ. મિત્રો, આયુર્વેદમાં કહ્યું છે બસ્તી ચિકિત્સા એ અર્ધ ચિકિત્સા છે. જો તમે બસ્તી ચિકિત્સાનો પ્રયોગ કરો છો તો તમારા સાંધાના કોઈપણ પ્રકારના વા દુખાવા તરત જ ઓછા થાય છે. હું પણ મારા ચિકિત્સામાં બસ્તીનો ખૂબ જ સરસ રીતે પ્રયોગ કરું છું. મોટાભાગના પંચક્રમમાં અમે બસ્તી સારવાર કરાવતા હોઈએ છીએ અને આ આયુર્વેદનું બ્રહ્માસ્ત્ર છે સાંધાના રોગો માટે. જો તમને વાત વ્યાધિ છે, એટલે કે સાંધાના કોઈપણ પ્રકારના વા છે, તો બસ્તી સારવાર તમારે કરાવવી જ જોઈએ. પણ આ સારવાર કોઈ ઉત્તમ નિષ્ણાત ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ જ કરવી જોઈએ તો ખૂબ સારો ફાયદો થાય છે અને વાયુના રોગો અથવા સાંધાના રોગો જડમૂળમાંથી મટી જતા હોય છે. મિત્રો, મેં જે આ સાત પ્રયોગ તમને કહ્યા એ સાંધાના દુખાવાથી પરેશાન દરેક વ્યક્તિ સુધી શેર કરો, કારણ કે સાંધાના આ રોગો ખૂબ જોખમી છે. લાંબા સમયથી લોકો એમાં પેઇનકિલરની સ્ટીરોઇડ ખાતા હોય છે અને ઘણા બધા પરેશાન થતા હોય છે, ઘણી બધી સાઈડ ઇફેક્ટનો અનુભવ કરતા હોય છે. એને આયુર્વેદના નિર્દોષ પ્રયોગોથી ખૂબ સારો ફાયદો થઈ શકે છે. જય શ્રી કૃષ્ણ, નમસ્તે, ધન્યવાદ.